આજે આપણે વાત કરીશું સુરત સિવિલ હોસ્પિટલની, જ્યાં ફરી એકવાર તંત્રની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગના ઓપરેશન થિયેટરનું એર કન્ડિશનર છેલ્લા આઠ દિવસથી બંધ છે, જેના કારણે અનેક મહત્વપૂર્ણ ઓપરેશન અટકી પડ્યા છે. આના લીધે દર્દીઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને તંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આજે આપણે વાત કરીશું સુરતની સિવિલ હોસ્પિટલની, જ્યાં ફરી એકવાર તંત્રની બેદરકારી સામે આવી છે. હોસ્પિટલના ઓર્થોપેડિક વિભાગમાં ઓપરેશન થિયેટરનું એર કન્ડિશનર છેલ્લા આઠ દિવસથી બંધ છે, જેના કારણે એક મહત્વપૂર્ણ ઓપરેશન અટકી પડ્યું છે. સુરતની સિવિલ હોસ્પિટલ, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશાનું કિરણ સમાન છે, તે ફરી એકવાર વિવાદોમાં ઘેરાઈ છે. આ વખતે કારણ છે ઓર્થોપેડિક વિભાગના એક ઓપરેશન થિયેટરનું બંધ એસી. છેલ્લા આઠ દિવસથી આ ઓપરેશન થિયેટરનું એસી ખરાબ હોવાને કારણે અહીં કોઈ પણ પ્રકારના ઓપરેશન થઈ શક્યા નથી, જેના પરિણામે ત્રણથી ચાર જેટલા દર્દીઓ છેલ્લા આઠ દિવસથી તેમના ઓપરેશનની રાહ જોઈ રહ્યા છે. આ દર્દીઓમાં લિંબાયત વિસ્તારના બાવન વર્ષીય શાંભાજી હિંમત પાટીલનો પણ સમાવેશ થાય છે. તેઓ છેલ્લા દોઢ વર્ષથી ઘૂંટણની તકલીફથી પીડિત છે અને આઠ દિવસ પહેલા, એટલે કે પહેલી એપ્રિલના રોજ તેઓ સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા હતા. તેમનું જોઈન્ટ રિપ્લેસમેન્ટનું ઓપરેશન હજુ સુધી થઈ શક્યું નથી. તેમના પરિવારજનોનો આક્ષેપ છે કે હોસ્પિટલ તરફથી તેમને માત્ર વાયદાઓ જ મળી રહ્યા છે અને ઓપરેશન ક્યારે થશે તેની કોઈ ચોક્કસ માહિતી આપવામાં આવી રહી નથી. દર્દીઓ પીડાથી કણસી રહ્યા છે ત્યારે હોસ્પિટલ તંત્ર એક સાદું એસી પણ રિપેર કરવામાં આટલો લાંબો સમય કેમ લગાવી રહ્યું છે, તે એક મોટો પ્રશ્ન છે. આ બાબતે જ્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અને આરએમઓને જાણ કરવામાં આવી, ત્યારે પણ કોઈ તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હોય તેવું લાગતું નથી. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે રાજ્યના આરોગ્ય મંત્રી પાસે પણ આ ગંભીર પરિસ્થિતિની નોંધ લેવાનો સમય નથી. એક તરફ સરકાર આરોગ્ય સેવાઓને સુધારવાની વાતો કરે છે, તો બીજી તરફ આવી બેદરકારીના કારણે ગરીબ દર્દીઓ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સવાલ એ છે કે આખરે ક્યારે હોસ્પિટલ તંત્ર આ બંધ એસીને રિપેર કરાવશે અને ક્યારે આ દર્દીઓને તેમની પીડામાંથી મુક્તિ મળશે? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આ તમામ સવાલોના જવાબ હજુ મળવાના બાકી છે.
જી, મારું નામ વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી.
જે નવી સિવિલ હોસ્પિટલમાંથી દર્દીઓની તમારી પાસે ફરિયાદ આવી હતી, શું ફરિયાદો હતી આપની પાસે?
શનિવારે મને ફરિયાદ મળી હતી કે અમે અહીંયા એક તારીખથી એડમિટ છીએ, પાંચ છ જણા એડમિટ છીએ અને અમારું ઓપરેશન થતું નથી. મેં જાણકારી મેળવી કે એક તારીખથી આ લોકો અહીં એડમિટ છે અને ઓપરેશન કેમ નથી થતું. મેં સુપ્રિન્ટેન્ડન્ટ મેડમને ફોન કર્યો તો મને કે હમણાં જાણકારી મેળવીને કહું છું. એક કલાક સુધી મેં ફોન કર્યા પણ કોઈ જવાબ નહીં મળ્યો. છેલ્લે મારો ફોન કટ કરી નાખ્યો. એટલે મેં ગાંધીનગર આરોગ્ય મંત્રીના પીએને ફોન કર્યો તો એમણે જાણકારી મેળવીને મને એવું માહિતી આપી કે ભાઈ, અહીંયા ઓપરેશન થિયેટર બંધ છે, એમાં એસી ખરાબ છે એટલે ઓપરેશન થતા નથી. તો આ ભાઈ છે એ એક વર્ષથી અહીં ધક્કા ખાય છે. એક વર્ષ પહેલા અહીંયા આવ્યા ત્યારે ડોક્ટરો વેકેશન ઉપર હતા, ત્યારબાદ પાછા આવ્યા ત્યારે ઇમ્પ્લાન્ટ નહોતા, અત્યારે પાછા આવ્યા તો ઓપરેશન થિયેટર બંધ છે. એટલે શું છે આ? આ આ આ આરોગ્યની હેલ્થની સુવિધા ગુજરાત રાજ્યની કઈ રીતની છે? માણસની એક એક વર્ષ સુધી એના ગોઠણનું ઓપરેશન, એની પીડા હોય એ દૂર કરવા માટે વારંવાર ધક્કા ખાવા પડે. નાનો માણસ, ગરીબ માણસ આજે સિવિલ હોસ્પિટલમાં આવતો હોય અને એને એક એક વર્ષ સુધી ગોઠણનું ઓપરેશન કરવા માટે રાહ જોવી પડે, દસ દસ દિવસ સુધી એનું ઓપરેશન ના થાય, કારણ કે ઓપરેશન ઓપરેશન થિયેટરમાં એસી બંધ છે એના માટે. આ કેટલી ગંભીર બાબત છે. ગઈકાલે આરોગ્ય મંત્રી પણ અહીંયા આવ્યા હતા, તો મેં એમના પીએને જાણ કરી હતી, એને મુલાકાત લેવી જોઈએ, ખરેખર શું હકીકત છે. કાલે એમણે ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે હર્ષભાઈનો ફોન આવ્યો એટલે હું બિલ્ડિંગ જોવા આવ્યો. તો એમણે એ જોવું જોઈતું હતું કે અહીંયા સ્ટાફ કેટલો છે, કેટલો સ્ટાફ ઘટે છે, શું પરિસ્થિતિ છે, શું અહીંયા તકલીફ છે લોકોને, શું ગરીબ લોકો જે અહીંયા દાખલ થાય છે એમની પરિસ્થિતિ શું છે, એમની સમસ્યા શું છે, એ જોવાનો એમની પાસે સમય નથી. ખાલી હર્ષભાઈએ ફોન કર્યો એટલે બિલ્ડિંગ જોવા આવ્યા. કેટલી ગંભીર બાબત છે આ. આરોગ્ય મંત્રીની કોઈ જવાબદારી છે કે નહીં? આ ત્રીસ ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં બેઠી છે અને આરોગ્યની હેલ્થની આ વ્યવસ્થા છે. લોકોને વગર વાકે દસ દસ દિવસ સુધી અહીંયા સડવું પડે. આ લોકો માણસ નથી સમજતા, માણસને કીડા મકોડા સમજે છે. આ હાલત છે અત્યારે આ સુરત સિવિલ હોસ્પિટલની.
बैठा है, कुछ काम नहीं कर रहा।
हम्म, फिर आप कहाँ पे अ, दाखिल हुए और कब से हुए हैं?
तो ये दाखिल होने को मेरे को ज़्यादा दिन हो गए।
हम्म कहाँ पे आए हैं?
ये दाखिल होने को आठ दिन हो गए आज।
हम्म कहाँ पे आए हैं?
फिर छः नंबर में सिविल में आए थे।
हम्म और क्या बताया डॉक्टर ने?
डॉक्टर ने बताया गुरुवार के दिन होगा,
हम्म हम्म, कुछ बता रहे हैं कि क्यों इतना लेट क्यों हो रहा है?
तो ऐसा कुछ बताया नहीं।
हम्म और आपके साथ यहाँ पे इतने कितने पेशेंट हैं?
हम चार पाँच पेशेंट है।
हम्म और ये आपका ऑपरेशन नहीं हो रहा है तो आपको क्या परेशानी हो रही है?
परेशानी यही पैर दर्द करता है, बहुत परेशान रहते हैं।
हम्म और आप अभी क्या अपील करना चाहिए कि कैसे करना चाहिए?
तो हमारा ऑपरेशन जल्दी हो, यही हमारा अपील है, दूसरा कुछ नहीं।
ઓપરેશનમાં વેટિંગમાં રહેવું પડે. આ કઈ રીતની સિસ્ટમ છે? હજી તમે આજે કરશો, કાલે એ લોકો પેલું કંઈક એનું જે કરવાનું ઓપરેશન થિયેટરમાં ક્લિનિંગ કરવાનું એ કરશે, પછી બે કે ત્રણ દિવસ પછી ઓપરેશન ચાલુ થશે. કેટલો ટાઈમ બગડે? આ લોકોને શું કરવાનું? નાના માણસ રોજનું કમાઈને રોજ ખાતો હોય, એને દસ દિવસ અહીંયા એડમિટ રહેવું પડે એટલે એના માટે બહુ બહુ કિંમતી સમય છે. આપણને એની કોઈ કિંમત નથી. આપણે થયું હોય તો આપણને ખબર પડે. કરો ફટાફટ આજે ને, હવે કઈ બીજો ફોલ્ટ ના આવવો જોઈએ.